સરદારની કરી ધરપકડ દલાલ મારફતે બોનગાઉ બોર્ડર રીતે ઘૂસણખોરી કરી હતી કે ભાઈ ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી ચ ઊનના ચંદા ચોકડી પાસેથી એની ધરપકડ કરી અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતાં એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો પાસપોટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલો કરીને એની ધરપકડ કરવામાં આવી છે આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે તે બનાવેલા જેમ કે આધાર કાર્ડ છે પાન કાર્ડ છે સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુઓ સુનીલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા ગૃહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હોય એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો એનું ત્યાંનું એલસી સ્કૂલિંગ પછી આધાર કાર્ડ કતારનું જે કાર્ડ છે તે પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરે છે વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશે